સાબરકાંઠાના વિજયનગરમાં આવેલું પોળો ફોરેસ્ટ કુદરતી સૌંદર્યનો પર્યાય છે. પોલો ફોરેસ્ટમાં હાલમાં સાબરકાંઠા સહિત અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, પાટણથી પણ સહેલાણીઓ આવી રહ્યા છે. પોળો ફોરેસ્ટની આસપાસના પ્રવાસન સ્થળો ઉપર પણ સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ટ્રેકિંગ સહિતની મજા માણી રહ્યા છે. હાલ વરસાદની ઋતુમાં સહેલાણીઓ વધવાથી સ્થાનિકોને પણ રોજગારીમાં લાભ મળી રહ્યો છે.
અમે પોલો ફોરેસ્ટમાં આવેલા છીએ. અમે અમદાવાદથી આવ્યા છે. બહુ જ સરસ અહીંયાની વ્યવસ્થા છે. બધી રીતે અમે ડેમ ફર્યા, બધું ફર્યા. વેધર પણ બહુ સારું છે. લોકોનું આવાજાઈ તમે જોઈ શકો છો, કેટલા બધા લોકો છે.
અહીંયા ગુજરાતમાં જે પોલો ફોરેસ્ટ સ્થળ છે એ ખૂબ જ સુંદર છે. મોન્સૂન સિઝનમાં એકવાર વિઝિટ કરવા લાયક. અને અહીંયા જે અત્યારે વરસાદી માહોલ છે, આ સિઝનમાં એટલી મજા આવી રહી છે. જે લીલોતરી છે એની જોવાલાયક, ખૂબ જ સુંદર લીલોતરી છે. આ બાજુ વોટરફોલ છે, એ વોટરફોલ પણ ખૂબ જ સુંદર છે. લોકો અહીંયા સ્પેશિયલી ટ્રેકિંગ માટે આવતા હોય છે અને અહીંયા ખૂબ જ સુંદર સ્થળો છે જોવાલાયક. અને ગુજરાતનું નંબર 1 પ્લેસ, જે મિની કાશ્મીર ગણાય એવું આ પોલો ફોરેસ્ટ સ્થળ છે.